શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. પ્રથમ દત્તાવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય અતિ શુભ તેવા ચિત્રા નક્ષત્રમાં થયું હતું. રવિવાર તારીખ 16/3/2025 સવારે 11:45 મિનિટથી સોમવાર તારીખ 17/3/2025ના બપોરના 2:47 સુધી ચિત્રા નક્ષત્રનો સમયગાળો છે. ચિત્રા નક્ષત્રમાં કરેલ ભક્તિ આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ પ્રેરક બને છે. શ્રીપાદ પ્રભુના દાદાશ્રી શ્રી બાપન્નાચાર્યુલુ દ્વારા રચિત સિદ્ધમંગલ સ્તોત્રના પ્રત્યેક અક્ષરો અત્યંત પ્રભાવશાળી છે. ચિત્રા નક્ષત્રમાં તેના પાઠ ફળદાયી છે, જે સર્વવિદિત જ છે. આ ઉપરાંત કેટલાક અન્ય સ્તોત્રોના પાઠ કરી શ્રીપાદ પ્રભુનો વિશેષ અનુગ્રહ પ્રાપ્ત કરી શકાય છે, જેમ કે શ્રીપાદ સ્તવઃ, શ્રીપાદ શ્રીવલ્લભ સ્તોત્ર, શ્રીપાદ પ્રભુના 108 નામનું પઠન, શ્રી દત્ત મંત્રગર્ભ શ્રીપાદ સ્તોત્રમ, શ્રીપાદ શ્રીવલ્લભ બાવની અને દત્ત મંત્રગર્ભ શ્રીપાદ સ્તોત્રમ. વળી દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાની ધૂન પણ બોલી શકાય. શ્રી દત્ત ભગવાન તથા તેમના અન્ય અવતારના વિશિષ્ટ માલા મંત્રો છે, જેમ કે દત્તમાલા મંત્ર, શ્રીપાદ શ્રીવલ્લભ માલા મંત્ર, શ્રી સ્વામી સમર્થ માલા મંત્ર અને શ્રી ગજાનન મહારાજ માલા મંત્ર. માલા મંત્રના જપનું પ્રણવયુત કોટી જપ ફળ છે. તેના જપથી બ્રહ્મહત્યાદિ અને ગૌહત્યાદિ પાપોથી પણ મુક્ત થવાય છે અને સાધક મંત્રયોગ સિદ્ધ તથા જીવન મુક્ત બને છે. વળી માલા મંત્રના મોટેથી પઠનથી ઘરમાં રહેલા ભૂત, પ્રેત, ડાકણ કે બ્રહ્મ રાક્ષસ જેવી નકારાત્મક શક્તિઓ ઘર છોડી નાસી જાય છે. નકારાત્મક શક્તિના કારણે કોઈ વ્યક્તિનું શરીર વેદનાગ્રસ્ત રહેતું હોય તો તે વળગાડ પણ દૂર થાય છે અને વ્યક્તિ ભયમુક્ત થાય છે. શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામીના માલા મંત્રના પાઠ અનુકૂળતા પ્રમાણે કરી શકાય છે. વળી ચિત્રા નક્ષત્ર દરમિયાન કરવાથી તેની વિશેષ ફલશ્રુતિ મેળવી શકાય છે. શ્રીપાદ શ્રી વલ્લભ માલા મંત્રના 1, 5 કે 11 આવર્તન ભક્તો દ્વારા કરવામાં આવે છે. દત્ત ભક્તોના માર્ગદર્શન માટે શ્રીપાદ શ્રી વલ્લભ માલા મંત્રનું સંસ્કૃતમાં સ્પષ્ટ સુમધુર ગાન શ્રી આશીષભાઈ પાઠકના કંઠે સાંભળીએ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદ શ્રીવલ્લભ માલા મંત્ર. ઓમ નમો ભગવતે શ્રીપાદ પ્રભુ દત્તાત્રેયાય સહસ્રકોટિ ઉદિત તેજાય અવધૂતાય સુમતિનંદનાય નરસિંહસુતાય માતૃપિતૃ પુણ્ય પ્રકટરૂપાય આનંદવર્ધનાય બાપનાચાર્ય પ્રિયાય ઓમ ગંગણેશસ્વરૂપાય દ્રાંકાલાગ્નિશમન દત્તસ્વરૂપાય ઓમ મહાદેવ શિવાય કાલભૈરવાય શ્રીં હ્રીં લક્ષ્મી ઐશ્વર્ય સંપત્કરાય વ્યંકટેશાય શ્રોમ ઉગ્રનૃસિંહ ભક્તસંરક્ષકાય શ્રીપાદાય સાક્ષાત ગંધર્વપુરવાસાય નૃસિંહ સરસ્વતી દત્તાત્રેયાય પ્રજ્ઞાપુરવાસાય સર્વાંતર્યામી શ્રી સ્વામી સમર્થ નૃસિંહ ભાન યતીશ્વરાય ગાયત્રી સાવિત્રી ચૈતન્ય મંત્રગર્ભાય આદિત્યાય ઓમ દત્ત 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 શ્રીપાદ શ્રીવલ્લભ દિગંબરાય ऐं ह्रीं क्लीं महासरस्वती महालक्ष्मी महाकाली त्रयरूप अनघा शक्तिपीठाय वासवी सहित सर्वशक्ति संपन्नाय जीवशक्ति चैतन्यशक्ति प्रदायकाय मम सर्व पापराशि ज्वालय ज्वालय दष्टग्रहान् निवारय निवारय सर्वशत्रुं संहारय संहारय मनोवाञ्छित पूरय पूरय मम सद्बुद्धि प्रेरकाय द्रां दत्तात्रेयाय ॐ क्लीं सर्वसुखप्रदाय रक्ष रक्ष रक्षिताय श्रीपाद श्रीवल्लभ दिगंबर यतिराजाय नमो नमः। अवधूत चिंतन श्री गुरुदेव दत्त।
ભૂતકાળમાં કરેલ કર્મો આપણે જાણતા નથી, પરંતુ શ્રીપાદ પ્રભુ પ્રત્યે સંપૂર્ણ શરણાગતિના ભાવને કારણે આપણે એમની ચેતનાની નજીક જઈ શકીએ છીએ. તો શ્રીપાદ પ્રભુના પ્રાગટ્યના પાવન નક્ષત્રમાં દત્તભક્તિને ચરમસીમા પર પહોંચાડી જીવનને સાર્થક કરીએ. શ્રીપાદ શ્રીવલ્લભનો જય જયકાર હો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.